ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ફરી એક વખત હુમલાનો બનાવ સામે આવ્યો. મહુવા તાલુકાના કુંભણ ગામે એક યુવાન ઉપર છરી વડે હુમલો કરાયો. મહુવા તાલુકાના કુંભણ ગામે એક યુવાન ઉપર છરી વડે તેમજ પાઇપ વડે કરાયો હુમલો. કુંભણ ગામે પાંચ શખ્સે યુવાન પર કર્યો હુમલો. થોડાક દિવસ પહેલા વિપુલભાઈ રમેશભાઈ બારૈયા બાઇક લઈને જઈ રહ્યા હતા, તે સમયે ગાડી અડી જતા બોલાચાલી થઈ હતી. તેની જૂની દાજ રાખી આજે હુમલો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ઇજાગ્રસ્તને વધુ સારવારની જરૂર જણાતા તેમને હનુમંત હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. આ હુમલાની આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે. Amin Paikh, G A News, Mahuva.
આપણું.
મારા ભાઈનું નામ બારીયા વિપુલ છે, એ મારો સગો ભાઈ છે.
બરોબર.
અને છ વાગે એ લોકો ગાડી સામે સામે આપી હતી અને ગાળું બોલીને વયા ગયા હતા. પછી મારો ભાઈ જે આ ફૂલ પી ગયેલા હતા બધે પાંચે પાંચ લોકો, અને મારો ભાઈ પછી ઘરે વહી આવ્યો. એને રાત્રે અગિયાર કે બાર વાગે એમ કે કોઈને ફોન કરીને પાછો એને બહાર બોલાવ્યો. એટલે મારો ભાઈ બહાર આવ્યો એટલે એને એમ એમ હશે કે ભાઈ કઈ કઈ હશે નહીં એટલું બધું. એટલે એને તો શું હોય કે ભાઈ નોર્મલ ભાઈબંધ છે તો બધે જાય. એ રીતે મારો ભાઈ બહાર ગયો ને યારે એ પાંચ જણાથી મારા ભાઈને બે જણાએ પકડી રાખ્યો. પછી મારા ભાઈને બે જણાએ પકડી રાખ્યો અને બીજા શરીરના ઘા કરી ગયા, સાકુ મારી ગયા છે એને.
બરોબર. આમાં કોઈ જૂની અદાવત કરી તમારે?
હા, જૂની અદાવત છે.
બરોબર.
વારંવાર આખા ગામમાં ત્રાસ આપે છે ઈ, અને શરીર લઈને ચોવીસ કલાક આટા જ મારતો હોય. જેથી પી જાય ને તેથી હજી સાતમ આઠમમાં જ આપણે ઓલું બનાવ બન્યો હતો કે એ પ્લોટમાં વાંધીને આવ્યો હતો એ. અને અત્યારે પાછા બે દિવસ થયા મારા ભાઈનું ઓલું કર્યું એને.
બરોબર.
હા હા.
ઓકે.